હું કહો, બોલો, હું નામ તમારું?
રાકેશ રાઠવા, અમરોલી.
કયું ગામ? અમરોલી, નસવાડી.
હા, નસવાડી અમરોલી.
આમ શું કહેવા માંગશો, બોલો.
અમારા આદિવાસી સમાજના આદર્શ એવા ચૈતરભાઈ વસાવા આજે આવ્યા અને સાંભળવા માટે અમારા હજારોની સંખ્યા આજે આવ્યા. અમારા સમાજનું ગૌરવ કહે તો બી અને અમારા સમાજનું ઘરેણું કહે તો બી, અને સાંભળવા માટે નિસ્વાર્થ ભાવે જે લોકો આવ્યા છે એટલે અમે બધા ખુશ છે આજે. અને અમારા સમાજના લોકો જાગે અને અમારા સમાજ માટે જે લડે છે એના માટે કંઈક કરીને બતાવવાની જે ત્રેવડ ભાવના છે એવા એક કિંગ છે ખાલી ચૈતરભાઈ વસાવા.
તમે આ પહેલી વખત અહીંયા આમ આદમી પાર્ટીમાં આવીને જોડાયા છો કે પહેલેથી જ છો?
ના, પહેલી વાર જ આવ્યો છું અત્યારે.
એટલે આજે જોડાવાના છો?
જોડાશું, હજારોની સંખ્યામાં જોડવાના છે અને બીજાને બી જોડશું.
તમે તમારે કયું ગામ?
આમરોલી નસવાડી.
આમરોલીની અંદર બધા કાર્યકર્તા આવ્યા છે આમરોલીના?
આવ્યા છે, ઘણા બધા આવ્યા છે, સો જણ.
કેટલા જણા આવ્યા છે? અચ્છા, સો જણ.
હા
એ બધામાં કઈ પાર્ટીમાં હતા પહેલા?
હા, કોઈ પાર્ટી નતા. અમારી વિચાર અમારા સમાજ માટે જે લડે ને એ પાર્ટી અમારી આદિવાસી સમાજ માટે.
કોઈ પાર્ટીમાં નતા. આદિવાસી આદિવાસી સમાજ. ચૈતર વસાવા ભરોસો તમને.
ચૈતર વસાવા જ અમારા સમાજનું ખાલી.